માંજલપુર કુબેરેશ્વર મંદિર ખાતે મહિલાઓએ વડ સાવિત્રીની પૂજા કરી. શહેરના માંજલપુર વિસ્તારમાં વડ સાવિત્રીની પૂજા કરવામાં આવી હતી. માંજલપુર કુબેરેશ્વર મંદિર ખાતે મહિલાઓએ વડ સાવિત્રીની ઉજવણી કરી હતી.
સમર્પયામિ. ચોખાના દાણા ચારે બાજુ વેરી આપો. ઓમ સર્વમ દીક્ષુ મૂકી દો. જમણા હાથની વચ્ચેની અગરબત્તી પકડાઈ દો.
મહત્વ છે, કેમ ઉજવવામાં આવે?
હમ કરી છે, પાણી મૂકી દેવાનું છે, પાણી મૂકી દેવાનું.
પૂજા એટલા માટે કરવામાં આવે છે કે સાત જન્મ સુધી આપણા વર આપણી સાથે રહે અને લાંબી આયુ મળે એમને, એના માટે ઉપવાસ કરવામાં આવે છે.
ખાસ કરીને પૂજામાં કઈ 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 રીતે પૂજા કરવામાં આવે?
બંને હાથ ધરતી માતાની જમીન પાણી મૂકી દો.
પૂજા બધી વિધિવત મહારાજ કરાવે છે કે આપણે વડની પૂજા કરવાની છે, ગણેશજીની પૂજા કરવાની છે, એવી રીતે બધી વિધિવત પૂજા કરાવે છે.
બંને હાથ ધરતી માતા જમીનમાં લગાડી આપો. બંને હાથ બંને હાથ ધરતી માતા જમીન પર લગાડવાના છે. શ્વેતો યાત લોક દેવી ત્વમ
આપનું પરિચય?
સોરી,
આપનું નામ?
વિષ્ણુદાન ધારિમામ દેવી પવિત્રમ પૂજાસનમ ધરતી નમઃ.
મારું નામ ભારતી મહાલે છે.